આપણે એક બુઝુર્ગ આલિમે દીન પોતાની કિતાબમાં આ વાતને લખે છે કે દરરોજ અને દર દિવસ જે આપણો પસાર થાય, દરેક 24 કલાક જે આપણી જિંદગીના પૂરા થાય, સાથોસાથ ત્રણ બાબતો આપણાથી નજીક અને વધારે નજીક આવે છે. કઈ કઈ ત્રણ બાબતો? સૌથી પહેલા તો મૌત. એક દિવસ અને રાત પૂરા થાય, આપણી મોત આપણાથી કરીબ આવી રહી છે. પહેલું તો છે મોત, બીજું ઝુહૂરે ઇમામે ઝમાના અજ્જલ અલ્લાહ તાલા ફરજહુ શરીફ, અને ત્રીજું જે આપણાથી નજદીક થાય છે એ છે કયામતનો દિવસ. આ ત્રણ બનાવ હર રોજ આપણી કરીબ આવે છે. અને અજબ વાત તો ઈ કે આ ત્રણેય બનાવનો સમય આપણને ખબર નથી. મોત ક્યારે આવશે, તારીખ, સમય, એની ઘડી આપણા માટે નક્કી નથી. કયામતનું પણ એવું જ છે ને, કયામત આવશે, ખુદાએ વાયદો આપ્યો છે. કુરાનમાં તાકીદની સાથે કેટલી બધી આયતોમાં કયામતના આવવાની વાત કરવામાં આવી, પણ ક્યારે આવશે, કેટલા વર્ષ પછી આવશે, કેટલી સદીઓ પછી આવશે, આપણને ખબર નથી. હા, એટલું કહી શકાય કયામતના બારામાં કે આવતીકાલે કયામત નહીં આવે, આટલી જલ્દી કયામત નહીં આવે, કારણ કે રિવાયતો પ્રમાણે કયામતની પહેલા ઇમામે ઝમાનાનો ઝુહૂર થવાનો છે. પહેલા ઇમામનો ઝુહૂર છે, કયામત એના બાદમાં આવવાની છે. બહરહાલ આ ત્રણ બનાવ આપણાથી નજદીક આવી રહ્યા છે, એનો સમય પણ આપણા માટે નક્કી નથી. તો હવે આપણી જવાબદારી શું બને? આપણી જવાબદારી આ ત્રણેય બનાવ માટે એ છે કે હર હંમેશ તૈયાર રહીએ, પોતાને આમાદા કરીએ, મોત માટે, દુનિયાથી જવા માટેની તૈયારી કરીએ. ઇમામે ઝમાનાનો ઝુહૂર થાય તો મારી ગણતરી એમના ખાદિમોમાં, એમના લશ્કરમાં, એમનો સાથ આપવામાં, એમના હુકમનું પાલન કરવામાં કંઈ ને કંઈ મારો રોલ હોય એવો હું કાબિલ બનું કે ઇમામ મને પોતાની ખિદમતમાં સ્વીકારી લે, એની તૈયારી કરવાની છે. અને ત્રીજું, કયામતની, ખુદાની બારગાહમાં ઊભા રહી આખી જિંદગીનો હિસાબ આપવાની એની પણ તૈયારી કરવાની છે.